ત્યાં તેર તૂટે તેની સ્થિતિ છે. ગુજરાત કોંગ્રેસમાં વધુ એક રાજીનામું પડ્યું. Ahmedabad માં કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. અન્ય ભાષાભાષી સેલના પ્રમુખ રહી ચૂક્યા છે કરણસિંહ. યુથ કોંગ્રેસમાં પણ લાંબા સમયથી સેવા આપી હતી. કરણસિંહ તોમરે સીઆર પાટીલ સાથે મુલાકાત કરી છે. આગામી દિવસોમાં ભાજપમાં જોડાશે કરણસિંહ તોમર. Ahmedabad માં વસતા હિન્દી ભાષીઓ પર તેમની મજબૂત પકડ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી ફોન લાઈન પર છે. હિતેન, કરણસિંહ કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે, લાંબા સમય સુધી સેવા આપ્યા બાદ હવે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો જોડ્યો.
બિલકુલ, વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસમાંથી આ એક સૌથી મોટો ઝટકો કહેવાશે, કારણ કે એક બાદ એક જ્યારે ધારાસભ્યો તૂટી રહ્યા છે, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો જ્યારે પાર્ટી છોડી રહ્યા છે રાષ્ટ્રીય નેતૃત્વ અને સ્થાનિક નેતૃત્વથી નારાજ થઈને, એવામાં કરણસિંહ તોમર, જેમનું હિન્દી ભાષીઓ પર Ahmedabad માં અને મધ્ય ગુજરાતમાં સૌથી મોટી પકડ હતી, તે વ્યક્તિએ હવે કોંગ્રેસના પદેથી જે છે તે રાજીનામું આપી દીધું છે, સભ્યતામાંથી પણ રાજીનામું આપી દીધું છે. થોડા દિવસ અગાઉ તેમની 2 દિવસ અગાઉ જ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલ સાથે મુલાકાત થઈ હતી. હોઈ શકે છે કે જ્યારે આવનારા દિવસોમાં ફરી એકવાર કેટલાક લોકોને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવશે, તે દરમિયાન કરણસિંહ તોમર પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ જે છે તે થઈ શકે છે.
તમામ જાણકારી બદલ આભાર.